નમસ્કાર મિત્રો, ASTROLOGY STATIONના મારા આજના આ વિડીયોમાં હું એસ્ટ્રોલોજર મેહુલ પટેલ આપ સર્વનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. ASTROLOGY STATIONના મારા આજના આ વિડીયોમાં આપણે વાત કરી રહ્યા છીએ મેષ જન્મલગ્નની જન્મકુંડલીમાં નવમ ભાવમાં જો શુક્ર હોય તો એનું કેવું યા તો શું ફળ મળે એ બાબત. તો તમારી જન્મકુંડલીમાં જ્યાં લગ્ન યા તો જન્મલગ્ન એવું જ્યાં લખેલું છે ત્યાં જો એક લખેલું છે તો તમારી જે જન્મકુંડલી છે એ મેષ જન્મલગ્નની જન્મકુંડલી છે એવું તમારે સમજવાનું છે. હવે તમારી આ એક અર્થાત મેષ જન્મલગ્નની આ જન્મકુંડલીમાં નવમા ભાવ યા તો ભાગ્યસ્થાન અથવા આપોક્લીમ ત્રિકોણ ભાવ એવું જેને કહીએ છીએ ત્યાં અર્થાત ભાગ્ય, ભાગ્ય આધારિત બાબતો સાથે જ જીવનમાં ભાગ્યનો સાથ મળવા યા ના મળવા બાબત તથા સાથે જ મોટા ભાઈ બહેન એમનાથી લેણદેણ યા મનમેળ કે મનમોટાવ એની સાથે સંબંધિત બાબત તથા સાથે જ વ્યક્તિ જાતકની પોતાની ધર્મ ભાવના, આસ્થા યા નાસ્તિકતા એની સાથે સંબંધિત બાબત, આવી બાબતો જે છે એ જ્યાં જોવાય છે ત્યાં પોતાના સામાન્ય શત્રુગ્રહ ગુરુની રાશિ નવ અર્થાત ધન રાશિ એ જ્યાં આવે છે ત્યાં શુક્ર નામનો ગ્રહ એ જો રહેલો છે તો આ બાબતને જો સારી રીતે સમજવી હોય તો આ બાબતને સારી રીતે સમજવા હેતુ આ ગ્રહમૈત્રી ચક્ર જે છે એને જો જોઈએ તો એમાં આ શુક્ર અને ગુરુ એ એકબીજાના સામાન્ય શત્રુ છે એવું દર્શાવે છે. અને એટલે જ જાહેર જીવન યા રાજ સમાજમાં મહાભાગ્યશાળી એવા તમને સમજવામાં આવશે. પરમ ચતુર આચાર્ય સમાન ગ્રહ શુક્રની કૃપાથી સારો રોજગાર એનો પ્રકાર અને વિશેષ ચતુરાઈની મદદથી ધન અને ભાગ્યની બાબત એમાં સારી પ્રગતિ એ તમને પ્રાપ્ત કરાવશે. સારું ગૃહસ્થ જીવન અને સુંદર સ્ત્રી યા જીવનસંગીની કે પત્ની મેળવવાના યોગ દ્વારા વિશેષ પ્રકારનો યશ એ તમને પ્રાપ્ત કરાવશે. ધર્મ ભાવનાથી પ્રેરાઈ અને ધન અને કુટુંબ એમ બંને બાબતનું પાલન એ તમારી પાસે કરાવશે. ભાગ્ય અને ધર્મના બળ દ્વારા સારી પ્રગતિ એ તમને તમારા જીવનમાં પ્રાપ્ત કરાવશે. આ શુક્ર જે છે એ પોતાની સાતમી પૂર્ણ દ્રષ્ટિથી તૃતીય ભાવને યા તો ત્રીજા ભાવને અર્થાત આવડગત, હોશિયારી, નાના ભાઈ બહેન એની સાથે સંબંધિત બાબત, આવી બધી બાબતો જે છે એ જ્યાં જોવાય છે ત્યાં પોતાના મિત્ર ગ્રહ બુધની રાશિ 3 અર્થાત મિથુન રાશિ એ જ્યાં આવે છે ત્યાં પોતે દ્રષ્ટિ કરતો હોવાના કારણે આ બાબતને જો સારી રીતે સમજવી હોય તો આ બાબતને સારી રીતે સમજવા હેતુ આ ગ્રહમૈત્રી ચક્ર જે છે એને જો જોઈએ તો એમાં આ શુક્ર અને બુધ એ એકબીજાના મિત્ર છે એવું દર્શાવે છે અને એટલે જ તમારા ભાઈ બહેન સાથેના સંબંધમાં સારો મેળ યા સુયોગ એ તમને પ્રાપ્ત કરાવશે. સાહસ કરવાની શક્તિ અને ચતુરાઈ એમ બંને બાબતના યોગ કે સમન્વય દ્વારા પુરુષાર્થથી પ્રાપ્ત સફળતા તથા જાહેર બાબતોમાં માન અને સન્માન એવી બાબતોની પ્રાપ્તિ એ તમને કરાવશે. આવું ભૃગુ સંહિતા નામના એમના ગ્રંથમાં ભૃગુ ઋષિએ વર્ણન કરેલું છે. તો મિત્રો, આ તો હતો મારો આજનો આ વિડીયો. આ વિડીયો તમને કેવો લાગ્યો એ મને અવશ્યથી જ લખી અને જણાવજો તથા સાથે જ મારા આવા જ અન્ય માહિતીસભર વિડીયોને જોવા માટે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ અવશ્યથી જ કરજો તથા વધુમાં વધુ સબસ્ક્રાઈબ પણ અવશ્યથી જ કરાવજો. નમસ્કાર.